રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાળું જાગી ફાયર એનઓસી બાબતે શાળા કોલેજો મોલ સિનેમા પ્લે હાઉસ ગેમ ઝોન હોટેલ ગેસ્ટ હાઉસ વગેરેમાં તપાસ હાથ ધરી છે જેમાં જેતપુર શહેરમાં ભારતનો સૌથી મોટો સાડી ઉદ્યોગ આવેલો છે અને અહીં બે હજાર પાંચસો જેટલા સાડીઓના નાના મોટા કારખાના હોવાનું જેતપુર ડાઇંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ રામોલિયાએ જણાવ્યું હતું અને કારખાનાઓમાં ગરમ ઓઇલવાળા બોઇલર ચીમનીઓ તેમજ જુદી જુદી મશીનરીઓ પણ આવેલી હોય છે પરંતુ સાડી ઉદ્યોગના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કારખાનાઓમાં આગ લાગવાના તો ઘણા જ બનાવો બન્યા છે પરંતુ કારખાનાઓની અંદર વિશાળ અને ખુલ્લી જગ્યાઓ હોય છે તેમજ કારખાનામાં અવરજવરના અનેક રસ્તાઓ હોય છે જેથી કરીને આગ લાગવાથી નુકસાની તો ઘણીવાર નોંધાય છે પરંતુ જાનહાનિ ક્યારે થઈ નથી તેમ છતાં

તમામ પ્રિન્ટિંગ એકમોને અને પ્રોસેસ હાઉસ એકમોને પોતાના કારખાનામાં આકસ્મિક આગના નિયંત્રણ માટે ફાયર બોટલો રાખવી સાથે જ જ કારખાનાઓમાં જેટલા કારખાનામાં હોય બાકી તમામ કારખાનાઓમાં લાયસન્સ છે સાથે જ અને આ સૂચનાથી અમલવારી ન કરનાર કારખાનાઓ સામે મામલતદારની આગેવાનીમાં બનેલ ફાયર સેફ્ટીની ટીમ પગલા ભરશે તેવું જણાવ્યું હતું જે રાજકોટની અંદર અગ્નિકાંડ બન્યો છે પહેલાં તો હું એ તમામ જે એમાં હોમાઈ ગયા છે એવોને શ્રદ્ધાંજલિ આપું છું અને દુઃખની લાગણી રજૂ કરું છું પણ જે વાત છે કે અત્યારે બેફામ રીતે આ એનઓસીનું ને અધિકારી અત્યારે એમ કે તૂટી પડ્યા છે જે ઉદ્યોગ ઉપર અમારા અહીંયા નાના મોટા પંદરસો કારખાના છે એની અંદર જે અમારે ફેક્ટરીનું લાઇસન્સ હોય ને એટલે એની અંદર આપોઆપ એનઓસી આ ફાયરની આવી જાય છે એટલે એક અમારી પરિપત્ર છે સમાજ સુરક્ષા વિભાગનો એકનો એની અંદર સ્પષ્ટ લખેલું છે કે અમારે ઉદ્યોગની અંદર કોઈ એમ કે ભાઈ આ લોકો તપાસ કરવા આવે એવું જરૂરી નથી અમારી પાસે છે જ એ ઓલરેડી એની મંજૂરી ફેક્ટરી ફેક્ટરીએકનું લાયસન્સ છે જ આપણા દ્વારા હા અમને જે સૂચના આવી તંત્ર તરફથી કે તમે તમામ કારખાનાદારોને કહો આમાં ફાયરનું જે રાજકોટનું બનાવ બન્યો છે એટલે બધા વાયરિંગ જે હા તે જે કારખાનામાં આગ લાગવાના જે સંજોગો હોય એ બધી તમામ ચેકિંગ કરી લઈએ જેથી કરીને અમે સર્ક્યુલર બહાર પાડ્યો જે નાના નાના કારખાનાદારોને ખબર ન હોય એ એવો સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ ક્યાંય પણ આગ લાગી એવા તમે જોઈ લ્યો કારખાનાની અંદર અને આ એને એનઓસી લઈ લેવા એટલે જેથી એનઓસી એટલે કે જે ઓલા બાટલા હોય કોઈ બાટલા ન રાખતા હોય કોઈને ડેટ પૂરી થઈ ગઈ હોય એટલે અમે બાટલા રાખવાની સૂચના પણ આપી છે ફાયરના અને જે રીતે ફેક્ટરીએકનું લાઇસન્સ લેવાનું થાય છે જેની પાસે ન હોય એને ફેક્ટરીએકનું લાઇસન્સ પણ લઈ લેવું જોઈએ અને અમારા ઉદ્યોગકારોએ લગભગ આ ચાર પાંચ દિન ની અંદર પચાસ એક લાયસન્સ નવા અરજી એને કરી દીધી કેટલા એવા યુનિટો છે જેમની પાસે ફાયર સેફ્ટી સાધનો અને લાયસન્સ ન હોય હવે અમે અત્યારે સૂચના આપી છે પણ છતાં પણ કદાચ દસ વીસ ટકા પાસે ન હોય તો એને પણ અમે હજી કાલે પણ મીટિંગ કરી હતી કે ભાઈ આમાં તમે સરકારની સૂચના પ્રમાણે ક્લિયર લ્યો જો કોઈ લાયસન્સ અને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખે તંત્ર તેમની કામગીરી કરે છે તો એસોસિએશનના બાબતે કોઈ પગલાં ભરશે નહીં ઉપર એસોસિએશન તો બીજા પગલા શું ભરી શકે પણ જે અત્યારે તો અમારે ફેક્ટરી એક્ટનું લાયસન્સ હોય તો તો તંત્ર કાઈ કરી નઈ શકે સુરેશ ભાલિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ